Khodaldham અને sardardhamનો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે. પાટીદારોની આ બે મોટી સંસ્થાઓમાં વિવાદમાં દિવસે ને દિવસે નવી અપડેટ આવી રહી છે. ફરી એકવાર સોશિયલ મીડિયામાં એક પત્ર છે તે વાયરલ થઈ રહ્યો છે. એ પત્ર કોણે લખ્યો અને કેમ લખ્યો તે જાણીએ તો આ એ પત્ર છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે પત્ર amreliના babra ના ચમારડીના ભામાશાહ gopal chamardiએ લખ્યો છે. તેઓ sardar પ્રેમી છે અને તેમણે khodaldham અને sardardhamમાં જે રીતે અત્યારે વિવાદો ચાલી રહ્યા છે તેને લઈને jayanti sardhara અને naresh patel ઉપર મોટા આક્ષેપો કર્યા છે. ત્યારે તેમના પત્ર પર નજર કરવા જઈએ તો તેઓ લખી રહ્યા છે અને કહી રહ્યા છે કે એક શ્રેષ્ઠ સમાજને મેં હંમેશા sardar સાહેબની નજરે જોયો છે અને મેં હંમેશા એ વાત પર મનોમંથન કર્યું છે કે sardar સાહેબે કહેલું એક એક વહેણ સમાજના નૈતિક ઉત્થાન માટે કહેલું મહત્વનું છે. તેઓ વધુમાં લખી રહ્યા છે, છેલ્લા કેટલાય સમયથી ઘણા બધા આગેવાનો, ઘણા બધા એવા તત્વો કે જે સમાજના નામે ચરી ખાવા માટે આગળ આવી રહ્યા છે, તેનાથી સમાજ હવે ત્રસ્ત થઈ રહ્યો છે. તેઓ લખી રહ્યા છે, આ લોકો સમાજને કંઈક સારું આપવાની ભાવનાથી નહીં, પરંતુ પોતાનું સારું કઈ રીતે થાય એ રીતે હંમેશા સ્ટેજના દાદરા ચડતા હોય છે. સ્ટેજ ઉપરથી મોટી મોટી બડાઈઓ મારી સમાજમાં પોતાનું એક અલગ સ્થાન ઊભું કરવા મથતા આ લોકો જ્યારે સમાજને હકીકતમાં જરૂર પડે ત્યારે એક પણ વ્યક્તિ દેખાતો હોતો નથી. જ્યારે પોતાની ઉપર કોઈ આફત આવી પડે, જ્યારે કોઈ પોતાનો વ્યક્તિ સાથે સંઘર્ષ થાય ત્યારે સમાજ અને સંસ્થાઓના નામે ચરી ખાવાની આ લોકોને આદત પડી ગઈ છે. પોતે સમાજ માટે કંઈ કરી શકતા નથી, આથી તેમને એટલું માન પણ મળતું નથી. અને જ્યારે આવા લોકોની કોઈ સાથે અદાવત થાય ત્યારે પાછળ ઊભું રહેવા કોઈ તૈયાર ના હોય અને આવા લોકો આવા સમયે સામાજિક સંસ્થાઓનો અને સમાજના સહારો લેતા હોય છે. બાકી આવા લોકોને ક્યારેય સમાજના એક પણ વ્યક્તિની પડી હોતી નથી. અત્યારે એવા અનેક મુદ્દાઓ છે કે જેના ઉપર આખા સમાજે ધ્યાન દોરવાની જરૂર છે, છતાં પણ આપણે અંદરો અંદર બધા મરીએ છીએ. એનું જો કોઈ કારણ હોય તો આવા અસામાજિક તત્વો છે કે સમાજ અને સંસ્થાઓના નામે સમાજના જ લોકોને ગેરમાર્ગે દોરવાનું અને ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છે. આપણે એ ભાવનાને ભૂલી ગયા છીએ, આ સમાજ મારો છે, આ સમાજના લોકો મારા છે, આ સમાજની એક એક પરિસ્થિતિઓનો જવાબદાર હું છું એવું સ્વીકારવાની જગ્યાએ આ સંસ્થા મારી છે, આ સંસ્થાના લોકો મારા છે અને એની જવાબદારી પણ મારી છે, આવી બાબતોમાં સંકળાઈ ગયા છીએ, જે આવનારા સમયમાં સમાજ માટે ખૂબ જ ગંભીર છે. આપણે સૌએ સાથે મળીને સમજવાની જરૂર છે. હું તો એવું માનું છું કે આવા જે પણ કોઈ અસામાજિક તત્વો છે કે જે સમાજ અને સંસ્થાઓના નામે ચરી ખાય છે અને સમાજ બારા કરી દેવા જોઈએ. આવા લોકો જે સમાજના નામે ચરી ખાય છે સમાજનું કંઈ કામ હોય ત્યારે પાછળ રહે, પરંતુ સમાજના નામે પ્રસિદ્ધિ મેળવતા હોય તેવા લોકોને સમાજમાંથી જ કાઢી મૂકવા જોઈએ તેવું લખી રહ્યા છે. વધુમાં તેવું લખી રહ્યા છે, એને સમાજમાંથી બરતરફ કરી દેવા જોઈએ અને પોતાની ઉપર આવે ત્યારે આવા લોકોને સમાજ અને સમાજની સંસ્થાઓ યાદ આવે છે, પણ જ્યારે કોઈ એવું કામ કરવા જઈ રહ્યા હોય જેનાથી માત્ર ને માત્ર પોતાને લાભ હોય ત્યારે આવા લોકોને સમાજ કે સમાજની સંસ્થાઓ યાદ આવતી નથી. આવા સમાજના બેસી બનેલા આગેવાનો સ્ટેજ ઉપરથી ચડીને સમાજના યુવાનોને આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ તેવું મોટિવેશન આપતા આગેવાનો અને સમાજના નામે ચરી ખાતા અસામાજિક તત્વોથી ચેતીને રહેવું ખૂબ જ જરૂરી છે. તો જ આ સમાજના નૈતિક ઉત્થાન માટે, યુવાનો માટે અને આવનારી પેઢી માટે આપણે કંઈક સારું કરી શકીશું તેવું લખી રહ્યા છો. આપનો ગોપાલ વસ્તાર ચમારડી વસ્તપરા તેવું લખી રહ્યા છે. અહીં તેમણે લખ્યું છે, આજે આંખની ભીનાશ સાથે હું આ શબ્દો લખી રહ્યો છું. સૌ કોઈને ખબર છે કયો વિવાદ ચાલી રહ્યો છે. પાટીદારોની સૌથી મોટી બે સંસ્થાઓ. આ નિવેદન જે છે તેમણે જાહેર મંચ પરથી પણ આપ્યું છે, જ્યાં આપણા પરસોત્તમ રૂપાલા પણ હાજર છે, સાંસદ પણ હાજર છે, amreli ના ભરત સુતરિયા, અનેક મોટા નેતાઓ, જેની ઠુમ્મર જેવા કોંગ્રેસ ભાજપના નેતાઓ સ્ટેજ પર હાજર છે. ત્યાંથી gopal chamardiએ કહ્યું હતું કે સંસ્થાઓ અત્યારે સંસ્થાઓના નામે વ્યક્તિ મોટો બને છે. તેમણે પત્ર લખ્યું, તે પત્ર પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. તેમણે સૌરાષ્ટ્રમાં આ લેટર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે ત્યારે ચર્ચા એ જ ધ્યાન ચાલી રહ્યું છે અને સૌ કોઈ જાણે છે કે અત્યારે સંસ્થાઓના નામે કયો વિવાદ ચાલી રહ્યો છે અને સંસ્થાઓના નામે કોણ ઝઘડી રહ્યું છે. આડકતરી રીતે અહીં gopal chamardiએ naresh patel અને jayanti sardhara પર મોટા આક્ષેપો કર્યા છે. આ પત્રને લઈને અત્યારે અનેક ચર્ચાઓ પણ જાગી છે. આ પત્રને લઈને તમારું શું માનવું છે? શું ખરેખર આવા વ્યક્તિઓને સમાજમાંથી કાઢી મૂકવા જોઈએ? તમે પણ gopal chamardiના આ નિવેદન વિશે સહમત છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.